ઉના તાલુકાના દાંડી ગામમાં બેફામ વેચાતા દારૂના દૂષણથી આખરે ગ્રામ પંચાયત બોડીએ કડક કાર્યવાહી કરી છે. દારૂના વેચાણના કારણે અનેક યુવાનોએ જીવ ગુમાવ્યા છે અને કેટલીક મહિલાઓ વિધવા બની હોવાના સરપંચ પ્રતિનિધિના આક્ષેપો છે. આ પરિસ્થિતિના કારણે ગ્રામ પંચાયત બોડીની બેઠક બોલાવી નિર્ણય લેવામાં આવ્યો છે કે ગામમાં દારૂનું વેચાણ અને પીવા પર તાત્કાલિક પ્રતિબંધ મૂકવામાં આવે. જો કોઈ વ્યક્તિ આ પ્રતિબંધનું ઉલ્લંઘન કરી દારૂનું વેચાણ કરશે તો તેની સામે જનતા રેડ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
દાંડી ગામે દારૂનું વ્યસન અને દારૂનું વેચાણ પર પ્રતિબંધ મૂકવા બાબત આજ રોજ પંચાયત બેઠક બોલાવવામાં આવેલી, જેમાં દારૂનું વેચાણ ખૂબ મોટા પ્રમાણમાં હોય, જેના લીધે યુવાનો નાની ઉંમરમાં મોટી બીમારીથી ઘેરાયેલા રહે અને નાની ઉંમરમાં મહિલાઓ વિધવા થવાના કારણે ગામમાં જનજાગૃતતા આવે તે માટે પંચાયત બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે જે કોઈ દારૂનું વેચાણ કરશે તેના ઉપર કાયદાકીય રીતે કાર્યવાહી પંચાયત દ્વારા કરવામાં આવશે. જરૂર જણાય તો જનતા રેડ મીડિયા સાથે રાખી કરવામાં આવશે જેવી સૂચના ગ્રામજનોને આપેલી છે.